આ મારું દિયોદર હા.
આવા તો કોઈ બોલમણો હતા છે, કઈ ખબર પડી ને પૂછા ટાટા છે. રખડી રખડી તો આખું ગામ ફેરી નાખ્યું અને આ તો આ બોરા કરે તો પડે.
કાકા, તમે આયા?
લે પાછું કાકાની માસી આયા આયા હાય.
કાકા, તમે આયા? ચલો, હા, ભૂલ થાતા હવે.
અલ્યા, તું શું વાત કરું તને, આવા તો કોઈ ભૂલમણો થાય છે. એટલે પૂછું ખાવા ખા કર્યું તું કે નહીં?
હા, ખા કરી રોકાઈ ગયું.
ખાઈ ગયો.
હા,
મને ખબર છે, હાડકા ઘરમાં પેદા જ થયો, કોઈ રાશી નહીં. હવે કોઈ પડી છે કે નહીં ખાયો?
કોઈ નથી, રોટલા ડુંગળી છે.
હે, રોટલો ડુંગળી.
હા,
આ તો રોટલો ડુંગળી ખાઈને દાળ કાઢો. લા, લેતા જા ફટાફટ. હાય,
લો.
ડુંગળી રોટલો.
તો કરે.
જા, હું આવી હું તને ખબર, તમે તો બસ બેઠા બેઠા ઠક ઠક બગાડી નાખ્યા. ને ભૂલમણામાં ભૂલમણા માયા બધા હેડે જઈને જોઈ લે છે. હું શું કહું,
હા,
હું તો માણસો પડે નહીં થયો
મરસા તો થઈ ચાર ને થઈ છે.
થઈ ગયો.
હા,
તાર ગોટા બીજા લેતા તારવા
ભાઈ, મરસા નથી ને ગોટા ચમ માગે?
શું ચાલે હટામાં?
પણ મરસા નથી, ગોટા જ લાવે.
આ તો રોટલો જો લુકો ઉતરે એમ નથી, હજુ થઈ ગયું. હું શું કહું,
હા,
જલેબી બી દે.
એટલે જલેબી ભલાનો મહિનો થયો, આ જલેબી ક્યાં વાત કરે?
શું તાજી ગયું હટાનું? હું જલેબી દો. અરે નેકલ જલેબી લાય તો અને ગોટા જલેબી ગા પાપડી માં લીલે મારસા ડોકળી ગોટા સગળી બધું લેતા આવતી હોવા.
નક્કી માર કાકાને કોક વળગ્યું. પ્રભતા કાકા પાસે જઈએ. એ પ્રભતા કાકા,
હા બટી,
માર કાકો તો ચાર ના આયા, ઓવા માગે ને ત્યાં માગે, ગોટા માગે, રમણ ભમણ બાજ બાજ કરે ચાર.
તું દા બાટી, હું આવું રોજા.
હા, હારું.
તું તો વાડીમાં કામ કરવા હાલતા છે ને, ઘરના લોહી પી ગયા છે. હવે મારે તો ઉપર છે. શું છે લી? એ ભેમા
હા પ્રભતા, લાવ લાય ગોટા.
હોય શું લાવે? ગોટે
હા, તો ગોટા લેવાના જ મેલ્યા છોકરા.
ગોટા ખાવા છે લ્યા. આ બોલાવાનું છે તો ગોટા ભાઈ નથી ને ગોટા ખાવા. હા, ગોટા.
તો જલેબી લાવો.
જલેબી ગાય બાર મહિના છે અને જલેબી ખાવી લો.
અલ્યા પણ કોક તારો ભૂખ લાગી છે, પેટમાં બળી જાય ઘોડો આમ શું કરો? નકર હું કે મરસાનું ડોગળી આવો.
મરસા નથી ને ડુંગળી નથી.
આ તો આ છોકરી એક આલી હતી, છોકરો ક્યાં ગયો? ગોટા લેવા ગયો છે, મરસાં ડોગળી બે ભેગું મગાવ્યું છે.
આ ડુંગળી પેટ ના ભરણ.
ના, હું કે મરસા તો હતો.
તો હું કે મરસા એટલે હું કે ડાયરેક્ટ મોઢામાં નાખવા દે.
હમ બાજરીનો રોટલો ને કાસું તેલ અને માથે સોપડા હુકા મરસા ખાવા.
મરસા
હું હે
અને વળજ્યું ભાઈ, વળજ્યું અને વળજ્યું છે.
હા તો આલું ને બસ મારે તો પિયાલો તો છે.
છે ને પિયા, હા પિયા ભોપન ફોન કરો પણ મારે.
ફટાફટ મગાવતો પાસ. હવે તો પેટમાં રેવરા એમ ને.
હલો, વચ્ચે હતા આપણે ભેમાબાઈ ઘરે આવજો.
તો ગમે એને બોલાય, મારે ગોટા તો છે. હુકું મરસા
હા તો ઉભા બાવળે લીધા ભેમાબાઈ હતો. તરત આવજો બે મિનિટમાં ખાલી. હા તરત તરત. હા
ગોટા લાગે લ્યા, પણ ગોટા લાય, મારે ગોટા ખાવા છે.
લાવો ગોટા. આવે છે ગોટા.
ગોટા આવે ને એક તો જો ગોટા લેવા.
હો આવે. બે મિનિટ ટકલતા આવે ગોટા આવે.
હમ
બે મિનિટ ટકલતા ગોટા આવે આવશે હો.
હા તારા જો મસાલા મરસા લેતા આવજે પાછા.
તો મને તો બાકી થાય બધું આવે, બધું આવે છે.
હે ના પણ ગોટા જોઈશે પાછ, ગોટા જોઈશે ભાઈ.
મને તો બાકી થાય નથી લે. એટલે આવે ગોટા બે મિનિટમાં આવે.
એટલે આપણે હવળે હેડો ભુવાજી.
હે ના ના, હટવાનું પડશે.
હોવે. હે એમ.
હું ઓહો હો, બધું તૈયારી.
આ કોણ?
વજે આવો આવો.
અહો
રોમ રોમ.
રામ રામ.
અહો પરબજી, અહો પરબજી.
આ પાથરી રાખ્યું.
અલ્યા ગોટા લાયા કે નહીં?
હે બોખીમાં, હે બોખીમાં.
બે બોટ બે બોટ. વજે
અલ્યા પાપડી લાવો, લ્યા જલેબી લાવો, કોકા મરસાને સગણી આલો.
હે ભુવા, તમારી લાવો.
એ હું લાવ બે ખરી હું લેતા આવું. એટલે હું લેતા આવું.
હે હે
હા કે બે હું
લ્યા લાવો, પેટમાં લાયું મેલી છે.
ડેકો કાઢો. હાય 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 હા,
હા પણ તમે આવજો.
લ્યા લાવો કે લાવો, લાયું મેલી.
આજ તો કાઢવાનું જ છે. હે આવતો રે, હે ભેમા આવતો રે.
લે હે લાયા લ્યા.
હે હું તમારે ભૂલી ભૂલી જાઓ ભુવાજી.
હે હું
એ બોખીમાં ભલું કરતો.
ગોટા ગોટા લાયા, ગોટા લાયા. તો પણ તેડી નહીં થાય મારે. હે આ લે આ
હા ભુવાજી, હાય કોને ડેકો ડેકો તૈયાર કરું.
લાય લે લાય
ભુવાજી કોક કરો હવે.
આલું બધું લાયો.
હે
લાવો તા
આલું પણ ઉભા રહો.
એકલાનું છે.
બેહો બેહો.
હે
હું ભાઈ છાટણી આલું.
સાકણી પેલી સાકણી મને પેલી સાકણી આલ
હું આલું.
હા ભુવાજી
હા કરો કે બંધ રે તો કાંઈક તમે
હું
તો દોણ લાગજો ફટાફટ.
રસ્તો કરો.
ઉભા રહો.
હે
ચા છે લ્યા.
પકડો કે લ્યા.
લે
હું મારો આવે ને.
એ પેલા ગોટા લો લ્યા, મારો
ગોટા લે.
બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા.
બંધ. હા, બંધ. હા, બસ બસ.
એ હમણાં હમણાં બોખીમાં આવે.
કશું ખાવાનું?
વળજુ છે, વળજુ છે
હે, વળજસ મને દેખાય.
એ પરબજી, તમારે કઈ કહેવાની જરૂર નહીં, બધું બોખીમાં કે છે એમ તરત
હા, હું
એવું
હે હું વગાડું.
હું
તપાસ દો.
હે
ઉભા રહો.
ભુવાજી,
લા મોટો આમ રાખ કે
હું તમને કહું, ચિયા ખરનાળાથી બસતી આયા? હે, ચિયા ખરનાળાથી લઈને આયા?
કોણ આવ્યું? અલ્યા મરસાની લાઈ લાગી છે ભૂખલાજી.
આમાં કરનાલું રે
હો હો હો, એ ખોટું છે.
જાતા બોલ હમણાં એ વળતા હેરતા હેરતા
હા હા, હું તમને શું કહું,
એ એ
એટલે હું આને હરખું રાખો ને કે મેટ થાય હોય.
ભુવાજી,
હા, તો ડેક વગાડો,
બેટર નથી કરવાની આપણે.
હું આને બંધ કરો ઘડી.
બંધ થઈ જાય છે.
હે
આપણે કાઢો ને દુઃખ.
ઉભા રહો.
હે
પાણી બધે દોડા ખાવાનો ચાલે.
ચાર ખબરાવો
આખો હવે પતી ગયું.
ગોટા.
મોના મોના આખું એમ મને મરસા લ્યા વગર મોના તું
હે,
બોખીમાં લાવવા પડશે.
લુઈ લુઈ
હા, લાવો બોખીમાં.
મોના આખું તારા આલેલા દોણા.
મને લાગે ગાંઠ એમ ને હોવે બોખીમાં આવે તેમ પકડ દો.
લુઈ. ઉભા રહો,
હા,
હે
ઉભા રહો. તમ બધું અચાઈ ગયું મારું.
તો શું છે?
ઉભા રહો.
ડાયરેક્ટ લેબુ. હોય હોય બોખી આવે રે, આજે બોખી આવે.
લેબુમાં તાર નથી શું કાકા?
આ ભુવાજી તમે લાવો તો મુક આપું ના કે ભેટવળી દાસ હમણાં.
હે,
બોખી બોખી તમે માટી મારે તમારા લોટના બોખી આવો.
હા, ઈ શર્ટ રાખ ખાટો. લ્યા મરસા લાવો મરસા.
હે મારા છગનના ડોશી આવો ને.
હા,
લ્યા બરાબર. લ્યા મરસા લાવો કહું.
હે લેબુ શું છે બોખી, લેબુ શું છે?
હા, બંધ થઈ ગયું.
હે બોખી જો ને લેબુ શું હે?
હા, જુઓ. હા, પતી ગયું.
હે
પણ ક્યાં છે? અચ્છા, મારા ઘરે તે ભેગા કર્યા છે અને આ શું થાય? ઢોલ લગાડવાની વળજી પડ્યો ઢાક ઢાક.
એટલે તને તો ખબર જ નહીં કે છે
ચમ શું થયું?
વળજુ નતું તને.
શું વળગ્યું? અલ્યા રાતનો રાત હું એટલે એક તો
ચાલ તું કેવા પેલા ગોટા ખાવા, જલેબી ખાવી, મરસા ખાવા,
હે બોખી આઈ
બે ચાર કીધું.
તો ચાલ કીધું
બોખી.
આ બંધ કરાય તું આ આ ધતિંગ વેળા મને સારું ના લાગે મારા ઘરે. ઓલ્યો તારી
તાર લીધે જ લાયા છે. હોય
અલ્યા હું ઓલ્યા હેલ બોલ હમણાં જોતો હેડી હેડીને થાક લાગ્યો, ભૂસા પેટે પેટમાં આતર.
હે ભેમા હમણાં કહેતા તા ડુંગળી ખવરાવો ને ગોટા ખવરાવો, ઈ જતું રહ્યું એટલે એમ કહો છો કે ભુવા ચોથી આયા. હે બોખીમાં કાઠું કર્યું છે, હે પાછું વેટાય છે.
હા,
હે
ગોટી મેલું.
પાવળિયાના ભોપ કાપતું કાઢે વળગ્યું.
હા હા
હા, લેકલી ગયું, કમ્પ્લીટ થઈ ગયું.
તો કમ્પ્લીટ જ છે ને વળી મોચા થઈ જાય મને કાંઈ થયું.
છોડી મેલું? હે, છોડી મેલું,
હાલ જ છોડી મેલ બોખી, તરત જ છોડી મેલ.
ના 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 ના,
છોડી મેલું. હે,
હે,
ચા થોડો ભુવાજી
તો બાળક મોન તો છે જ નહીં.
મોહન.
હે, મોટા પર બરોબર મોટા મારો હમણાં મોન છે કે નહીં મોને? બે ફોન કરું હમણાં.
ખાલી હાથ આમ આમ કરી નાખવાનો જ છે આમ.
હું ભાઈ હું
હોવે
શું કહે તું? આ શું કહે છે? આમ કહીને આમ તેમ લાવતી મારું ઓલી વાળું પડ્યું.
લાવો લાવો,
એટલે તને વળગ્યું નતું?
ક્યાં વાજ્યું હે ભાઈ?
હું ખવડાવું પછી લાવો.
તને તો ખબર જ નહીં કે ચા વળગ્યું છે.
આખો
અલ્યા મો અલ્યા તારો હું નાખું આલેલો હેડ પર ઓય
હે, આ ખવડાવો, હમણાં ખબર પડી જાય છે.
ખવડાવો બોખીમાં, તમે
હું ભાઈ
આ શું છે?
ખવડાવો,
આ ખવડાવો, ગોટા ખવડાવો ગોટા.
ગોટા ગોટા
આ ગોટા આ મને દેખાય છે, આ ગોટા નથી.
ના
આમ હરખી રીતે ભાળો તમારી હોય છે.
તો શું છે?
ઓય હરખી રીતે વાંચું જુઓ.
તમે ના માનતા હોય તો આ ખાઈને વાવડો.
હા પણ છે ને મો છોકરા કો આમ ના હોય ના તને કઈ ખબર પડે?
ખાઈ આવડો. હે રાવણ આવશે બોખીમાં, હે બોખીમાં રાવણ આવશે, ખવડાવશે. હે
બે બે
લ્યા મરથા લાવો લ્યા, હે મરથા
હે
બે
લાવો
હે,
એ એ ભરતજી, જોયું તમે?
લ્યા, મરથા લાવો લ્યા, પેટમાં બળી જાય.
ચાલુ થઈ ગયું ને?
સારું નહીં ને?
હું તો ભુવાજી વાળી ગોટા માગે
લ્યા ગોટા લાયક નહીં તે.
ના ના,
લ્યા ગોટા લાવો, ગોટા લાવો. એ યાર લાયક જાય આ ગોટો તાય
આ ભુવાજી
બંધ કરાવ ગુરુ. જો આ લે, આ બંધ
બંધ કરાવે
શું કેમ લ્યા મારે ઘરે આવ્યા હે?
છે ને. આ ધરાવું છે, વાળવું પડશે તરત.
હે ના બમતા આ શું થાય?
વાળવું પડે ભાઈ,
ચમ વધારે શેનો ડાકલો બેકલો લઈને આવી ગયા?
તો તને ખબર નહીં શેના ડાકલા છે?
ના ના, આપણા ઘરે આ શોભે નહીં ફોડા તો દૂધ ઘરે વેપારીના ઘર છે આપણા. આપણા ઘરે કોઈક ભાત ક્યાં શું ધતિંગ કરે હે?
હા, તરત વાળવું પડશે.
વાળવું પડે,
એટલે તને વરજુ તું ઘટાવાના છે.
લ્યા મને વળગતો છે રાતું રાતું.
ચાનો ગોટા ને જલેબી કે ડોંગળી મરસો.
લ્યા હું ના હું આગું લ્યા હું માનું ના કોઈ તાણું ના માનું.
વાય મારે સાલું કરીને જ વાળવું પડશે.
ચાલુ કરવું પડે.
હું એ
હો હો પાછું
ચાલુ કરો, વાળું પડશે.
સાલું વાળવું પડશે.
વાળે છે બોખી, પાછું વાળે છે.
લ્યા સારું કરે અમન કરવામાં તો એને દાંતવાળા ધતિંગડા ભૂવે આખા ગામમાં વેઠીઓ વાળી તને ખબર ના હોય તો કહી ગયું હું.
હે મોય પાછો જોને પરવેશ કરે છે.
હે
હે
બોખીમાં
છે ને, હે નહીં.
એ મરસા લાઈ લે,
હે
આ વાવ ઊભો થા તું ગોખા,
એ ભૂખ લાગી છે લ્યા.
હે
ઊભો થા.
લ્યા મને ભૂખ લાગી. એ ગોટા લાઈ લ્યા, એ ગોટા લાવો લ્યા, એ એ ગોટા લાવો.
વાળે બોખીમાં લેબુ
લ્યા મરસા લે, ભૂખ લાગી.
લાવે.
વાળે, હે આજ બોખીમાં લેબુ વાળે.
લ્યા ગોટા લાવો, એ ગોટા લાવો. ગોટા.
હા.